નમસ્કાર દર્શક મિત્રો, હું રમેશદાન ગઢવી golden ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈશું આજના સમાચાર. કચ્છની પંચાયતોની ચૂંટણી ખરેખર આમ જોવા જઈએ તો એક એક ગામનો રાજા ચૂંટવાનો સમય લોકો માટે આવ્યો અને એ સમય પૂર્ણ થઈ અને હવે મતદાન કરવાનો પણ સમય આવી ગયો. ત્યારે કેરા ગામ એક વિકાસની હરણફાળ ભરતું ગામ અને એમાં પણ જ્યારે સરપંચ પદના ઉમેદવાર મારી સાથે હોય અને રાજકીય આગેવાન પણ મારી સાથે હોય અને એમની સાથે જે વોર્ડના ઉમેદવારો છે એ પણ સાથે છે, તો એ તમામની સાથે આપણે અત્યારે વાત કરીશું. અત્યાર સુધીનો જે માહોલ હતો એ કેવો રહ્યો અને હવે જ્યારે મતદાન થવા સાવ સમય ટૂંકો બચ્યો છે ત્યારે લોકો સુધી પહોંચ્યા અને લોકોનો કેવો અભિપ્રાય, કેવો મત હતો એ પણ આપણે જાણીશું. તો પ્રથમ હું વાત કરીશ રવજીભાઈ સાથે. રવજીભાઈ, આપ સામાજિક અગ્રણી છો કેરા ગામના અને ખાસ ચૂંટણી માટે અત્યારે સક્રિય રહી અને પ્રચાર પ્રસારમાં જોડાયા હતા અને 25 વર્ષ સુધી જે આ ગામનું નેતૃત્વ કર્યું હોય ત્યારે ખરેખર ધન્યવાદને પાત્ર છે, એના માટે તમને ધન્યવાદ આપીએ. તો હવે રવજીભાઈ, તમે જ તમારા મોઢે તમારા કામોની વાતો અને લોકો સુધી તમે ગયા ત્યારે શું વિગતો લોકો તમારી સમક્ષ રજૂ કરી છે એ તમે જણાવો.
મારું નામ રવજી વેલજી કેરાઈ. હું કુંદનપુર ગામનો વતની છું અને કેરા કુંદનપુર એ સગા બે ભાઈ હોય એવા બંને ગામ જોડિયા ગામ છે. હું કેરા પંચાયતમાં 95થી આવ્યો છું અને આજ દિવસ સુધી હમણાં પણ ચાલુ મેમ્બર તરીકે છું. આગલા ગયા 20 વર્ષ અમે લોકોને એવું શાસન આપ્યું કે નાનામાં નાનો માણસ, ગરીબ માણસ કે જેને પંચાયત ઓફિસ જોઈ ન હોય અથવા તો પંચાયતમાં આવતા ડરતો હોય એવા માણસને અમે પંચાયત શું છે અને પંચાયતમાં કેવી કામગીરી થાય એવો પારદર્શક વહીવટ કર્યો છે. પણ આ ગયા છેલ્લા 5 વર્ષ અનામત સીટ હતી અને દિનેશભાઈ મહેશ્વરી સરપંચ હતા, દિનેશભાઈ દેવજી હલાઈ ઉપસરપંચ હતા અને સંપૂર્ણ બહુમતી ગામ લોકો એમને આપી હતી. પણ ગયા 5 વર્ષમાં પોતા પોતાના ઝઘડામાં, ક્યાંક ને ક્યાંક પોતાની ભાગબટાઈમાં લોકોના કાંઈ કામ થયા નહીં અને પોતાના ઝઘડામાં ને ઝઘડામાં હમણાં સુધી આ કેરા ગામને ત્રીજો સરપંચ ઇન્ચાર્જ મળ્યો એવા 5 વર્ષમાં બેહાલ થયા. એ આ 5 વર્ષ જોઈને મને ખરેખર બહુ દુઃખ લાગ્યું અને આઘાત પણ થયો કે આમાં નાના માણસોનું હિત જોખમાતું નથી.
અહિત જોખમાય છે. અને નાના માણસોને ક્યાંક સહી કરવાની આવે, ક્યાંક રહેવાસીનો દાખલો લેવાનો આવે, ત્યારે અઢી અઢી ત્રણ ત્રણ કલાક અરજદાર પંચાયતમાં બેઠો હોય અને અધિકારી હાજર ન હોય, અને અધિકારી આવી ગયા હોય તો કોક રિયાઝભાઈની ઓફિસ જવામાં બેસી જાય અને અરજદાર બિચારા ત્યાં રાહ જોઈ થાકી થાકીને પરત હાલ્યા જાય. એ બધું જોતાં જોતાં હમણાં છેલ્લા સમયે જ્યારે દિનેશભાઈ સરપંચના ચાર્જમાં હતા એ સસ્પેન્ડ થયા અને ફરી ગિરિરાજસિંહને સરપંચનો ચાર્જ અપાવ્યો, ત્યારે અમે એવું નક્કી કર્યું કે ગિરિરાજસિંહ બાપુને એક વિનંતી કરી કે તમે જે કોઈ લોકો સહી માટે આવે, ગામના રહેવાસીનો અને કોઈ કામ માટે આવે, એટલે તમારો લેટર પેડ અને સિક્કો ખિસ્સામાં રાખજો, જેથી કરીને હાલતા ચાલતા પણ તમે અરજદારોને સહી સિક્કા કરી આપો. એવી રીતે અત્યારે આ પંચાયતનું શાસન ચાલી રહ્યું છે. અને જ્યારે ચૂંટણી આવી જ રહી છે, આવતીકાલે 19/12/2021ના મતદાન છે, ત્યારે ફરીને હું ગામ લોકોને હાથ જોડી અને વિનંતી કરું છું કે અમારા ઉમેદવાર બક્ષી પંચની સીટ હોવાને નાતે મદનગીરી શંકરગીરી ગોસ્વામી પોતે વ્યવસાય વેપારી છે અને ગામના જન જન સુધી ગામના લોકો એમને ઓળખે છે અને એ પણ ગામના લોકોને ઓળખે છે. અને આ ચૂંટણીમાં સરપંચ પદે એ નિશ્ચિત છે એવું હું છાતી ઠોકી ઠોકીને કહું છું. તો આવતા દિવસોમાં ગરીબમાં ગરીબ માણસના સરળતાથી કામ થશે એવી હું ગામ લોકોને ભરોસો અને વિશ્વાસ અપાવું છું.
રવજીભાઈએ જે વાત કરી, એક વેદના અને બીજી બાજુ ગામ લોકોને ભરોસો, કારણ કે અઢી દાયકા સુધી નેતૃત્વ કર્યું છે, આ ગામનું સુકાની પદ સંભાળ્યું છે, ત્યારે પૂરેપૂરી એમની પાસે જાણકારી હોય. તો રવજીભાઈની વાતોમાં ઘણું બધું આપણે સાંભળવા મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું. પરંતુ હાલ જે ચૂંટણી યોજાઈ છે સરપંચ પદ માટે છે, ત્યારે જે સરપંચ પદના ઉમેદવાર છે એમની સાથે વાત કરશું. પરંતુ જે ગામની વેદના હોય છે, ત્રણ ત્રણ સરપંચો 5 વર્ષમાં બદલી ગયા હોય ત્યારે સરપંચ પદ માટે જ્યારે યોગ્ય ગણાય છે અને એ મદનગીરીનું નામ મોખરે આવે છે, ત્યારે મદનગીરી, આપની સાથે વાત કરતા આનંદ અનુભવું છું.
મારું નામ છે મદનગીરી શંકરગીરી ગોસ્વામી અને હું આ કેરા સીટમાંથી સરપંચ પદનો દાવેદારી નોંધાવી છે. અને જ્યારથી સરપંચ પદની ચૂંટણીની જાહેરાત આવી ત્યારથી ગ્રામજનોમાં જ્યાં જ્યાં જઈએ, જે જે વિસ્તારના સર્કલના ભાઈબંધ દોસ્તાર, વડીલો, નાના મોટા, આજુબાજુ કેરા કુંડલપુરના દરેક ગ્રામજનોથી મારો પરિચય છે. એમનામાંથી એવું ઉમળકો મળ્યો કે અમારે કોઈ નાની છાંટનો સરપંચમાં નથી જોતું. ગઈ ટર્મમાં અમે જોઈ લીધું છે, ગામમાં જે દુઃખ છે એ બધે એ જ છે કે ત્રણ ત્રણ સરપંચ બદલી ગયા. આપણે રવજીભાઈએ પહેલેથી કરી અને છેલ્લે વિકાસ સુધી આપણે વાત કરી છે અને વ્યવસ્થિત વાતથી આપણે સમજણ આપી છે કે શું શું થયું 5 વર્ષમાં. તો એવી રીતે મને ગામમાં ઉમળકો મળ્યો અને મારી સાથે પેનલમાં જૂના અમારા મિત્રો છે નવીન રામજીભાઈ પાંચાણી, આપણે રવજીભાઈ સાથે ગિરિરાજસિંહ, એ પણ 4-5 ટર્મ સુધી સભ્ય તરીકે રહી ચૂક્યા છે અને મારી બોડીના દરેક સભ્યો છે એ પણ બધે સારા છે. અમારી સાથે પેનલમાં ડૉક્ટર પણ આ સાથે જોડાયા છે, એટલે અમારી પાસે જવાળ સારો છે. ગામ લોકોમાંથી એવું પણ અવાજ આવે છે કે તમે જંગી બહુમતીથી ચૂંટાશો અને અમે અમારો રહી વાત ગામ માટે વિકાસ કામની, જ્યાં જ્યાં ક્યાં વિકાસની કડી ખૂટતી હશે એ અમે અમારી રીતે મહેનત કરશું. અને હું આગળ પણ આ સીટ કેરા સીટમાંથી તાલુકા પંચાયતમાં સદસ્ય રહી ચૂક્યો છું અને ગામના દરેક વિકાસ અને દરેક ગામમાં શેરિયા શેરીનો અનુભવી માણસ છે હું, અને વિકાસ માટે ક્યાંથી ગ્રાન્ટ લેવી, ક્યાંથી શું કરવું એ બધે અનુભવ છે. અને મારી સાથે પેનલ પણ બહુ ખંભો ખંભા મિલાવી અને સારી છે. તો વિકાસમાં કોઈ અણપ આવવા દેશું નહીં અને વિકાસના કામ જી જી માંગ હશે અને સરકારશ્રીના નિયમ પ્રમાણે અમે ગામને આગળ વધાવશું એની હું ખાતરી આપું છું.
ગ્રાન્ટને સારી જગ્યાએ વાપરવાની ખાતરી મદનગીરી તરફથી મળી. હવે આપણે વાત કરીશું નવીનભાઈ, જે સક્રિય રહ્યા છે પંચાયતમાં અને પંચાયતી રાજમાં જેમણે નેતૃત્વ કરી અને લોકોની સુવિધા માટે ઘણી બધી સગવડો કરી અને લોકોને દિલ જીતી દિલમાં વસ્યા છે, ત્યારે લોકહૃદયમાં એમનું સ્થાન અત્યારે આગવું છે. જે મદનગીરીએ વાત કરી, નવીનભાઈ અને રવજીભાઈને યાદ કર્યા, તો એ નવીનભાઈ પણ આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે. નવીનભાઈ, તમે જ્યારે લોકહૃદયમાં વાસ કર્યો છે અને અત્યારે જ્યારે તમે ફરીથી ચૂંટણી યોજાઈ છે એમાં સક્રિય બન્યા, ત્યારે લોકોમાં કેવો અવાજ હતો તમારા તરફથી?
મારું નામ નવીનભાઈ પાંચાણી, પૂર્વ સરપંચ કેરા ગ્રામ પંચાયત, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન. આ પંચાયતમાં હું 1995થી આજ દિવસ સુધી કાર્યરત રહ્યો છું, એક્ટિવ રહ્યો છું અને લોકોના પ્રશ્નો, લોકોના મનના પ્રશ્નો, ગામનો વિકાસ એ મનની અંદર સમાયેલો જ છે અને સતત અમે લોકોના પ્રશ્નોને અમે વાચા આપી છે, વિકાસને પણ વાચા આપી છે અને એક આપણે જેમ કહીને કે સરપંચ એટલે પછી કોઈક મોટો ગામનો બની જતો હોય એવી રીતે નહીં, પણ ગામના જન માનસ સુધી અને લોકો સાથે નાનામાં નાના માણસ સુધી ખભે ખભા મિલાવી અને એના સાથે બેસીને એના પ્રશ્નોનો નિકાલ કર્યો છે. અને વાત રહી ગત 5 વર્ષની, 5 વર્ષમાં બિલકુલ વિકાસ થયો નહીં. વિકાસ ન થવાના કારણો તો કે પોતે જ પોતપોતામાં ઝઘડા કરવામાં પડ્યા હતા અને ઝઘડતા હતા. ઝઘડા પોતપોતામાં થયા એમનું મુખ્ય કારણ શું તો કે આ છેલ્લા 5 વર્ષમાં પંચાયતને 3 સરપંચ જોવા પડ્યા. 3 સરપંચ જોવા પડ્યા એનો ગામ લોકો બહુ સારી રીતે જાણે છે કે 3 સરપંચ ત્યારે જ આવે 5 વર્ષમાં કે પોતપોતામાં ટાંટિયા ખેંચ હોય ત્યારે. પોતપોતામાં જ્યારે આ લોકો ચૂંટાઈ આવે અને ટાંટિયા ખેંચ એકબીજામાં કરતા હોય અને ગામના લોકોનું ધ્યાન ના આપે, એનું એક જીવતું જાગતું ઉદાહરણ હું તમને કહું તો જે કામ કર્યા એમાં ભ્રષ્ટાચારની બદબૂ આવતી હતી. જેમ કે સિમેન્ટ રોડ બને અને બીજા કે ત્રીજા જ મહિને ઉપરથી સિમેન્ટ નીકળવા માંડે. લોકોને સિમેન્ટ રોડ બન્યો ત્યારે આનંદ થયો, પણ 2 મહિના રહીને જ્યારે સિમેન્ટ નીકળી ગયો ત્યારે લોકો એની શેરી સાફ કરે એટલે રેતી જ રેતી રેતી, સાફ જ નથી થતી શેરી. આ કેવા સિમેન્ટ રોડ બન્યા? તો આ ભ્રષ્ટાચારનો એક નમૂનો છે. ગટર યોજના જે કંઈ કરી એ બીજા કે ત્રીજા મહિને ગટર યોજના એની ભરાઈ જાય. ગટર યોજનાના કામ બહુ ખરાબ કર્યા અને ગટર યોજનામાં પુષ્કળ પૈસા વાપર્યા. કેરા ગ્રામ પંચાયત એક બહુ સદ્ધર ગ્રામ પંચાયત છે આખા કચ્છમાંથી. જ્યારે મેં પ્લોટોનું ઓક્શન કર્યું હતું, હું સરપંચ હતો ત્યારે 73 લાખની એ ટાઈમે 2000ની સાલમાં ગ્રાન્ટ સરકારશ્રીમાંથી પરત લાવી જમા કરાવી અને મેં પંચાયતનો મારી ટર્મ પૂરી થઈ હતી. મારો આવો સિનારીઓ હતો કે ગામનો વિકાસ થાય. અત્યારે નાણાં પંચની ગ્રાન્ટ કેન્દ્ર સરકારમાં જે બેઠેલા આપના ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એમણે નાણાં પંચની ગ્રાન્ટ દરેક પંચાયતના ખાતામાં ડાયરેક્ટ જમા કરે છે. હવે સરપંચને કે પંચાયતની બોડીને ગ્રાન્ટ ક્યાંય નાણાં પંચની માગવા જવું પડતું નથી. આયોજનની ગ્રાન્ટ છે એ તો એ મિટિંગ મળે છે તાલુકાની જિલ્લા સદસ્યોની, એમાં ફાળવણી થતી હોય. પણ નાણાં પંચની ગ્રાન્ટ તો અત્યારે કેરા પંચાયતની અંદર નાણાં પંચની ગ્રાન્ટ 48 લાખ રૂપિયા વણ વપરાયેલી પડી છે. આ મુખ્ય કારણ છે કે પોતપોતામાં ઝઘડવામાં રહ્યા એટલે લોકોના પૈસા લોકોને વિકાસ સુધી, આ વિકાસ સ્વરૂપે લોકો સુધી પહોંચાડી શક્યા નથી. અને આ જુવાળ આખા ગામમાં અત્યારે આ ચૂંટણીમાં ચાલી રહ્યો છે. મદનભાઈને જબરજસ્ત જનસમર્થન મળી રહ્યું છે અને લોકો પણ એવો એક સરપંચ માગતા હતા ગામની અંદર કે મોટી ઉંમરનો હોય, પીઢ માણસ હોય, લોકો ગમે એવી સમસ્યા લઈને જાય, ઠંડા મગજથી શાંતિથી સાંભળે અને લોકોની સમસ્યા દૂર કરે. આના કારણે જ મદનભાઈને પુષ્કળ જનસમર્થન મળી રહ્યું છે. અને 5 વર્ષના જે આ લોકોએ કુકર્મો કર્યા છે, તમને ખ્યાલ હોય તો સરપંચનું જ એક પદ એવું છે કે ચૂંટણી પંચના નિયમમાં આવે છે, સરકારની ગાઈડલાઇનમાં આવે છે. સરકારની ગાઈડલાઇનમાં, ચૂંટણી આયોગના નિયમમાં સુપર સરપંચ પદ ક્યાંય પણ આવતું નથી. અમારા ગામમાં 5 વર્ષ સરપંચનું રાજ ન ચાલ્યું. સુપર સરપંચ જે બની બેઠેલા હતા રિયાજભાઈ, એમણે આખા ગામને બાનમાં લઈ અને ગામની દશા બગાડી નાખી. આ લોકોનો જન આક્રોશ છે અને આ ચૂંટણીમાં ખોબે ખોબા ભરી અને લોકો મદનભાઈને મત આપવા માટે તત્પરતા બતાવી રહ્યા છે. છેલ્લા મહિના 15 દિવસથી અમે સતત લોકોના સંપર્કમાં છે. નાનામાં નાના માણસોને અમે મળ્યા છે. નાનામાં નાના માણસ એમ કહે છે કે તમે આ વખતે ઊભા છો એ બરોબર છે. અમારી પેનલ આ ગત 2 વર્ષ લોકોએ કોરોના કાળમાં કાઢ્યા. ડૉક્ટર અમારા દિનેશભાઈ પાંચાણી પુષ્કળ કોરોનામાં કામ કર્યા લોકોના. એ દિનેશભાઈ પાંચાણી, ડૉક્ટર દિનેશભાઈ પાંચાણી જેવા અમારી પેનલમાં આવ્યા છે સામેથી. એટલે અમારી પેનલ એક ખૂબ સ્વચ્છ સેવાભાવી લોકો છે અને ટીમ વર્ક બનાવીને અને 5 વર્ષમાં એટલી તો હું ખાતરી આપું છું કે 3 સરપંચની અમારા મદનભાઈ 5 વર્ષ સુધી એક જ સરપંચ રહેશે, એ હું ગામને કોલ આપું છું. ઉપસરપંચ પદ હશે એ એમનું પદ ભોગવશે, સરપંચ હશે એ એમનું પદ ભોગવશે. મદનભાઈ ઉપર કોઈનું પણ કોઈ વર્ચસ્વ નહીં હોય. મદનભાઈ ઉપર વર્ચસ્વ હશે તો માત્ર કેરાની જનતાનું વર્ચસ્વ હશે.
સરસ મજાની વેદનાસભર વાતો. 5 વર્ષમાં 3 સરપંચ બદલાયા, એટલું જ નહીં પણ ભ્રષ્ટાચારની જ્યાં બદબૂ આવતી હતી એના કારણે લોકો દુઃખી થયા અને એ લોકોનો જુવાળ અત્યારે પરિવર્તન માંગી રહ્યું છે. ત્યારે જે અનુભવી પેનલ કહી શકાય, અનુભવી વ્યક્તિઓ કહી શકાય એવા રવજીભાઈ, નવીનભાઈ અને મદનગીરી જે પેનલના પ્રણેતા અને ઉમેદવાર સાથે વાત કરી તો એમની સાથે સદસ્યો પણ કેવી મજબૂતાઈ મેળવી છે, લોકોમાંથી કેવો જનસમર્થન મળ્યો છે અને લોકો અત્યારે એમને કઈ રીતે અપનાવશે એ એમના મનની વાત સાંભળીશું. તમારું શું નામ છે ને કયા વોર્ડમાં તમે ઉમેદવારી કરી છે?
એટલે હું દિનેશ બી મહેશ્વરી, વોર્ડવારી આપણે વોર્ડવાર ઉમેદવાર નથી પણ સક્રિય 1995થી આ ચૂંટણી બાબતે સક્રિય છું. અને મારી સમાજના હિસાબે અમુક એવા છે કે સૌથી પ્રથમ તો અમે જ્યારે નવીનભાઈ ચૂંટણીમાં લડ્યા ત્યારે અમને ખબર પડી કે ચૂંટણી કોને, એનાથી પહેલાં સામાન્ય પ્રજા છે એ ગ્રામ પંચાયત શું છે, ગ્રામ પંચાયતની અંદર જતાં પણ ડરતી હતી કે ભાઈ કોણ હશે, કેવા જવાબો હશે, કેવા. જ્યારે નવીનભાઈ ઘર ઘર જઈ, ઘર દીઠ જઈ અને જે જનમાનસમાં એમણે જે પોતાની છાપ ઊભી કરી તો સામાન્ય માણસને કઈ તકલીફ હોય, પાણી, ગટર અને લાઇટ વિશે હોય, બરાબર છે. તો એ માણસો પણ એ અરજીઓ લેતા કહેતા પણ ગભરાતા હતા, ત્યારે નવીનભાઈએ સૌના ઘરે જઈ, બરાબર, સરદાર આવાસ યોજનાની બહુ જ જૂની માગણી એમણે અપાવી છે. આપણે સરદાર આવાસમાં જે લોકો જરૂરિયાતમંદ માણસો હતા એમને મળ્યા છે આવાસો. અને નવીનભાઈ થકી પછી આપણે કીધું કે આપણે પણ થોડા ઘણા ભણેલા છીએ ને અત્યારે આ રીતનું થતું હોય તો નવીનભાઈએ દ્વાર ખુલ્લા કર્યા, જેને કહેવાય ને ગ્રામ પંચાયતના સામાન્ય માણસ માટે રવજીભાઈ અને નવીનભાઈએ દ્વાર ખુલ્લા કર્યા હતા. અત્યારે સામાન્ય માણસ જઈ પંચાયતમાં પૂછી શકે. પણ ગઈ ટર્મ અનામત હોવાને લીધે અને એમની પોતાની, અને એવું નહોતું કે જંગી બહુમતી જીતેલા સરપંચને તમે એક બાજુ એક કોરાણે મૂકી શકો અને તમારા નિજી સ્વાર્થ ખાતર તમે તમારા નિજી સ્વાર્થ ખાતર તમે ટાંટિયા ખેંચમાં અત્યારે ગત 5 વર્ષ આપણે કોઈ એમને નથી કહેતા કે આપણે અત્યારે મારું એક જનસમર્થન છે, મેં પૂછ્યું છે ખાલી એ લોકોને કે આપણે આ ફેરે શું, ગયા ફેરે 5 વર્ષ આપણા ફેલ ગયેલા છે, તો આ ફેરે આપણે કરવાનું શું છે ભાઈ, કે ગયા ફેરની ગોળે જ કરવાનું છે? કોઈ વિકાસના ગયા 5 વર્ષની અંદર અંગત ટાંટિયા ખેંચને અંગત નિજી સ્વાર્થ ખાતર, બરાબર. તો અત્યારે અમે જ્યાં જઈએ છીએ એમની સાથે નિસ્વાર્થ ભાવે વાત કરીએ છીએ, કારણ કે અમારા નવીનભાઈ કીધું નિસ્વાર્થ ભાવે જ વાત કરવાના, નિસ્વાર્થ ભાવે જ અત્યારે સંપૂર્ણ જનસમર્થ, બરોબર છે. કારણ કે પંચરંગી ગામ છે, બરોબર છે, કોઈ જાતની અહીંયા ઓ નથી થતો. પણ ગત 5 વર્ષની એવી ચૂંટણી આવી કે જેની અંદર થોડા વાદ અને વિખવાદો પણ વધ્યા, કારણ કે પોતપોતાના નિજી સ્વાર્થ ખાતર. પણ તેમ છતાંય આ લોકો બે પીઠ નેતાઓ અને અમારા પેનલના મદનગીરી, અમને એવો સરપંચ જોઈએ કે જ્યારે જઈએ નાના માણસની નાની મુશ્કેલી હોય તો એની નાની મુશ્કેલીનો હલ અમારે ક્યાં બીજે જગ્યાએ બીજા ગામમાં સરપંચને ગોતવા જવા કરતાં અમારા મદનસિંહજી આજે અમે નાનકડા હતા ત્યારથી એમને ઓળખીએ છીએ, તો એ જ્યારે જોઈએ ત્યારે ત્યાં જ મળી શકશે. અને નાના માણસની નાની સમસ્યા હોય, મોટી સમસ્યા તો હોય નહીં. અને એમણે સદૈવ, અને હું આપણે 20 વર્ષ ત્યાં સક્રિય છું આ લોકોને, અને પ્રજાનો અત્યારે એકદમ બહુ જ સક્ષમ અવાજ છે કે ભાઈ ગયા 5 વર્ષ ગયા છે એડે અને જે વિકાસના કાર્યો નથી થયા એમને નવીનભાઈના જેમણે વિકાસના કાર્યો કર્યા છે અને સમરસતાની જે ભાવના ઊભી કરી હતી એ ગયા ગત 5 વર્ષની અંદર સમરસતાની જે ભાવના હતી એ જેને કહેવાય જડ મૂળથી ઉખડી ગઈ. અને એની સાથે જ એમને પેનલને અને એનાથી પહેલાં પણ અમે બધાએ પહેલેથી જનસમર્થ આપ્યા પછી મદનગીરી સાહેબે ઉમેદવારી પછી નોંધાવી છે કે ભાઈ જેવું મને સમર્થન હશે તો એ પ્રમાણે ઉમેદવારી. અત્યારે અમે જ્યાં પણ જઈએ છીએ એમનો બહોળો પ્રતિસાદ મળે છે અને જંગી બહુમતીથી મદનગીરી ગોસ્વામી અને એમની પૂર્ણ પેનલ જંગી બહુમતી જીતશે એવો અમે ખાતરી આપીએ છીએ.
એક સરસ વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિએ અને સામાજિક કાર્યકર કહી શકાય, જાણકાર વ્યક્તિ અને આ પેનલના કાર્યમાં સાથે રહી અને જેમણે અનુભવ મેળવ્યો છે એવા ભાઈએ આપણી સાથે વાત કરી. તો આ બધી વાતો આપણે સાંભળ્યા પછી એમ લાગે કે મદનગીરીની પેનલ ખરેખર મજબૂતાઈ ધરાવે છે અને એમને જીત માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્યારે લોકોને પણ આપણે અપેક્ષા રાખી અને એટલી વિનંતી કરીશું, વધુમાં વધુ મતદાન કરો, સારું મતદાન કરો અને 5 વર્ષ જે ટાંટિયા ખેંચમાં તમે વેદના ભોગવી છે એ વેદનામાંથી મુક્તિ મળે એવા સરપંચ મળે. નવીનગીરી ગોસ્વામી સાથે રમેશદાન ગઢવી, કેરા, કચ્છ.